હા, જો સાહેબ, સાહેબ થઈ ગયા હવે. એ બાપો તો ખેતરમાં પાવરા કૂટામાં ઊભો થા, ઊભો થા.
મારો છે બાપા,
ખબર નહીં પડતી આ વરાનો સા પીને જો છું જો છું.
એ તો મારવાનું હોય મો.
બપોર પડી
તે
તે ફિર ભાત લઈને ભોણ લઈને આવવાનું ખબર પડતી.
તે વાય કોણ રાધા તાનો માં તો નહીં દેખી જઈ તો કન મોમાં ઘેર આ તાનું તો હવારે નીકળી ગયે તો
ચમ તારી માં શું થઈ? ચોકાના શાન જઈ રોધોને બાકી મેં લીધી જા.
તાનું હોય તો ભૂખ લાગી તો મને પાછા આપણે બે હરવા ધ્યાન કઈ જી છે તો
ઓ તારી
તાનું વળી હું તો બે રહ્યો તો પેલું પિક્ચર જોયું ને નાયક નહીં.
ચાલ્યું. અરે તું પિક્ચર જોવા બેઠો તો કોઈ ખાવાનું બનાવવાનું નતું?
એ પણ કે કોઈ નહીં. હું વગરું
ઓ દાળ તો સકલ્યા,
પણ દાળ ના ખવાય.
દાળ નું રોટલા તો કરીએ કે હું તો ત્યાં મરી ગયો હોત ને.
તાનું હોય ભૂખ લાગી છે મને.
ગેસ સક નહીં જોયા, ગેસ નહીં, ગેસ સક નહીં.
કે આજે પતી ગયો છે.
એ અધરો તો હગલ્યા
એ દ્રવ હેડવા જાઓ પછી તાને નહીં તમારે બનાવે ખીચડી કે ખીચડી પરીકો લાવી દે પૈસા નહીં
એ નહીં. અરે પડીકો કઈ જીવવાનું? અરે શું હોય હેતરમાં જો પૈસા લઈ ગયો હું.
પૈસા પૈસા
આ પાવડો તો છે હમણાં.
એ મારવા જ ના હોય કાકા, પછી મજા હારું નહીં રહે પાછું.
અરે તું મને હોમ બોલે ઓમ જા, ઓમ ઓમ એ ધ્રવેણમાં જા.
તાન હારું ને ના જાઉં હું તો એ બધું તો મને ના જાઉં હું તો સોય ના જાઉં એ બધું મારું ના નહીં જવાનું.
અરે જોઈ છે હમણાં સંપલ કાઢું, સંપલ કાઢું. હાલ ઉપર, હાલ ઉપર ખાવું હોય તો હાલ ઉપર,
નહીં ખાવ મારે, નહીં ખાવ, નહીં ખાવ મારે મારું
હાલ ઉપર, હાલ વેણતા, હાલ વેણતા. હું એટલામાં તૈયારી કરું.
મારું તે વળી દાદાગીરી કરવા નહીં.
અરે હજી જાય છે, આ જાય છે, જા હાલત જા.
મારું ઉપરા ચંપલ તો પહેરવા દે. તારું વળી અરે
અને ઊંઘ્યા છે સાહેબ થઈ.
મારે પેલું નાયક પેલું ને નાયક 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 હા તાર હું જતા
એ નાયક નાયક વાળી આ જા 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 આમ જા. આ હેઠ થઈને બેઠા છે. ઓમ કહીને ઓમ નાયક પાછી નાયક પિક્ચર જોવું છે. આ તો રોજે રોજના કંટાળા છે, તાપમાં તપી નાવાનું રોધવાનું આપણે તાણે. અને પેલા તો સાહેબ થઈ ગયા છે કે નાયક પિક્ચર જોવું છે. આમ રોધવાનું આમ બરાબર આમ ખાવાનું તો કશું હોય ના. દાળ મેલી ગયો.
મારું ખલનાયક મેં પિક્ચર જોયું હતું રાતે તો, અને પેલું રાતે ભૂતવાળું પિક્ચર આવ્યું છે અને કરવાનું મારે મને તો બીક લાગે છે. આ બધું બોતીન બોતીન જતી રહે. આ જે પણ.
હાય, લોટ બંધ થઈ ગયો છે ને આ તો દેખાતો નહીં. આ શો બાણ લેવા ગયો? હ હેડ બાણ આવે એટલે કઈ ખાટલું થાય બે હું. ઓહો, આ તો આ બધું રમણ ભમણ રમણ ભમણ ભમણ રમણ કરી છે. બે હવા દે તાણ હવે એટલી કરી. હાય, આયા. આવો, ક્યાં ના ગયા તા? ક્યાં ના ગયા તા? હે, આ શેમ કાતર્યો કાઢે છે? ક્યાં ના ગયા તા? ચાર ના ગયા તા? હારું, ઓન હમણાં બુધો પડ્યો છે કે એટલે રીમો લાગે છે, મને ખબર છે. હો રે તમે રીમો. હા હો તારી, આ હું કામ આમ કરતા એ એ અરે એ એ
રાખલી આવો હી. હું હે લે?
અરે આ પાવરમાં વાત કરે છે લે.
હું હે તારે?
અરે એ
હું હે?
અરે એ અરે આ તારી એ એ
હું હે? હું હે તારે? હું હે? હું હે?
તારો બાપો શું શરમ કર.
બાપુ હે તારો, મારે હેવ.
અરે આ તારી, આ તો શેમ આમ બોલે છે લે? એ ઊભો થાક ભાઈ.
જા કે વહી ન કઈ કિલા તારા દોત ફાડી કાલે.
અલે આ હું કે છે લે? આ હું કે છે? જાકે ને વાકે ને જાકેલા ને હું આ હું કે છે યાર? હું થયું છે લેવાનું? ઓહો, જાણે કે એ જ કામ કરીને આયા હોય એમ છે. હા, વારોની માલ પડી છે કે બુધો એટલા રીમો લાગે છે. અરે ઊંઘવા દે, બાણ વેણીને આવ્યો છે તે થાક્યો હે. હું એટલા પ્રોધી બધી તૈયાર કરું.
આ ઢોનું કરતા આપડા.
એવું છે મંગાજી?
ઓવા. આવો કાજી આવો.
હા બરોબર.
હાડુ એ બાળાઓ.
આયો. ઓહો, રામ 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 રામ.
રામ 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 રામ.
બેહો બેહો બેહો.
બેહો બેહો.
આડો
હા હવે બોલો આડુ.
તમો સંતાના.
આ કીધું આઢું મળે ઘણા દિવસ થઈ ગયા એટલે.
હા, કેવો બધું સુખ શાંતિ?
બસ સુખ શાંતિ. આપણે મિત્ર છે પાછા.
એવું છે એમ કે?
હા
હારું, બેહો તાણ, હું ફોન લેતા આવું.
ઓવો ઓવો.
હા
હા લેતા આવો, લેતા આવો. અરે ભોણો ઊંઘી રહ્યો છે, ઉઠાડી આવું.
હવે ભણા મળતા હો.
ભોણો તો પાછો આપણો ફેવરેટ છે.
હા
અરે ભોણા, એ ભોણા ઉઠ, એ ભોણા.
હો તારે, હો તારે
અરે
મંગાજી ઉભા થો, ઉભા થો.
આપી જાતો.
અરે આ આબરૂ કાઢી કાઢી તમે. અરે આ જરબોની મેલી તમને તો.
અરે આ હા
ખાટ લઈ લ્યો, ખાટ લઈ લ્યો. પેલા આ તો આબરૂ કાઢી.
પણ જોરથી પણ જોરથી મેલી છે.
અરે હા તો હમણાં રાખો કે અલ્યા પેલા પોણી પેલા આવે છે, ખબર છે ને પડતી નહીં.
ઓ ભોણો શેમ આજ તો ઊંઘ કરી છે?
હાડો પોણી. હાડો, આ લમણા છે માથ દઈ રહ્યા?
હાડુ હોમાવ કોમાવ.
કયો
તમને તો કોઈ કેવું નહીં, આ તો મારા હાબુ ભોણાએ લાફો માર્યો.
કયો જાણે
હાલ જ પૂછો મેં મન.
એ વિચાર બની મેલી છે ને, આ તો બે ગોટરમાં ખાઈ ગયા.
ભોણાએ લાફો માર્યો.
ઓય આઈને મેલી ગયો.
હા
તાણે ના ઈ જો તમે કીધું ભોણાને ઉઠાડી આવું, કીધું આપણે તો ભોણો છે કે
અને મેલી કઈ એક અરબો
એવું છે?
તાણે
તાણે.
હું આ લોટો મેલતા ઉભા રહ્યો છો, એક વાત કેવી છે યાર.
હા જલ્દી આવજો
મિલતા મિલતા
હા હા.
પાછા, નકર અમે તો છીએ છીએ હમણાં.
ભોણો લતે માર તો રવા દે.
પણ મને બીક લાગે છે તમે યાર
તમે એમ ના લો કે
અરે હાડું ઓમાં આવજો.
શું?
મહેમાન બે હો.
હા હા વાત કરતા હતા.
એ હાડું, એક વાત કહું તમે?
બોલો હાડુ.
એનું ઈ નહીં જો માં આવો વાત આપણે એટલે હું થયું તું
પણ આઈ જાવ ઊભો થઈને તો હમણાં હું તો જેવું ઉઠાડવા તો લાફો માર્યો.
તો હું કહું તમને, હા વારો ને એમ કરે છે, મને જેમ તેમ બોલે છે યાર.
ઓકે એવું છે?
ઓહ,
મારે હારું જોવડાયું ના જોવડાયું હોન.
હું જોવરાવ્યું? શું આ નહીં જોવરાવ્યું? હા હા, વારો નિમ નિમ કરે છે મને હોય.
આ આ આ મારા હોકોભાઈ મિત્ર છે કે એ થોડું જોવું છે.
હા હા, તો કહેજો જોરે જ.
હોકોભાઈ આ હોકાજી થોડું જોજો ભોણાનું હારું કોઈ લાગે છે તમને?
બોલો. અરે યાર જોવા તું બાર ગામ આવ્યા ને આવજો ભાઈ.
પણ ભોણાએ લાફો માર્યો નો થોડું ભોણું વિચારતો તો જોજો જોજો થોડું.
જોવું તો ખરો, હારું ઘણું છે તે જોવું પડે.
આ જોઈ લે જોઈ લે, સરખું જોજો પાછા.
હા હા હારું સતો બહુ ખતરનાક, તાણ બહુ ડેન્જર સારું.
એવું છે? હા હા હા.
જોજો, હરખું જોજો પાછા.
તો બાન લેવા જતો હોય રે.
ઓ જતો નું હોય.
બસ તાને એટલે જ ઓટી પડી છે.
ના ના
એ રે,
હું ના.
એ જ બંધ થાય છે.
હારું બહુ ખતરનાક છે, એ જ બંધ થાય છે.
આમાં મારે શું કરવું પડે?
એ તો તમારામાં ભૂવા બોલાવવા
હાડું
હા,
પડશે.
કોઈ કરજો તમે, ભોણાએ લાખો જોરદાર મારે છે.
અરે આ મને યાર હોમ જેમ તેમ બોલતો તું યાર,
ઓને છે ને તમે વરાવાનું કરજો.
એમ કરવું પડે.
હવ નકર આ પેટ પડી ગયું ને તો અહીંથી જહે નહીં.
તમે તમે હોકા વરાયો,
હારું માર તો એવું છે ને મેર પડે છે.
તમારું કોમ શક નહીં
ના ના, મારું કોમ નહીં આમ, આ તો બહુ ડેન્જર છે.
એવું છે? હાડું તમારે કોક બુવાજી બોલાવવો પડે.
યાર તારી. મહેમાન હાડું બેહો તાણ, સા મૂકેલી તો હું લેતો આવું.
હા બોલો હાડું.
ના ના, સા બાત નહીં પીવો મારા.
ચા ને પીવા રહું જ નહીં,
અરે પીવી મહેમાન, પીવી પડે.
અરે યાર નહીં પીવો મારા,
હાડું પીવી પડે. બેહો બેહો બેહો.
ચા પીવા રહું જ નહીં હાડું.
ચા પીવા નહીં રહું મારા
અરે બેહો બેહો, બની ગયેલી છે, પાંચ મિનિટ થાય હમણાં. બેહો મહેમાન,
હા તાન
હે હાડું એ
પેલી વેલી આ તમે યાર.
જલ્દી આવજો, તાન જલ્દી આવજો, ફટાફટ
હા
હાડું એ જપતા નહીં.
લેતા આવજો. તમે શું બે રાખે યાર, પેલું તો હાલે છે અને મને બીક લાગે છે ભાઈ.
મારે ને બે
હા, આ બધું આવે.
ચા પીવી તારે? તારે ચા પીવી? કાજે મને ચા પીવી તારે?
અરે બસ એટલે અરે મંગો, અરે મંગો, તારા હાડું નું કરતી.
હાડુ હાડુ હાડુ
હાડુ
હાડુ
હાડુ એ હાડુ ભણો ભણો પકડો બે પકડો ભણો.
હા, શું થયું? અરે શું ઉપરે પકડો, પેલે પકડો. એ આ તો પાછો વળી લે.
હાડુ
લે હાડુ,
હાડુ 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 પકડો ભણાને.
પકડો લે, પકડો પકડો.
અરે મારે બી
જો જો હાડુ પકડો. હું તો લાફો ખાધો છે.
ઓ બુઆજી પકડજો. હા
બોલ લેતા હું તો લાફો પડ્યો છે તોણી ફરવા દેવી હું તો.
પકડે છે. આજ તો ઘરમાં ઘરમાં પૂર દે, હાલ ઘરમાં પૂર દેવાને.
ઉમેર. એ હાડુ, તમે હું બીવો છો યાર?
હાડુ પકડો પકડો.
પકડાવ કે યાર, મને બીક લાગે છે તો.
અરે હું બે હેડું અને ઘરમાં પૂરો પેલા.
ભણો તો મારે છે. હાડુ પકડો.
પૂરો પૂરો પૂરો. હા
ઉભરો.
હા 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 ભાઈ પકડો પકડો.
પકડો.
હા હાડુ,
આ તારું
હાડુ
ઓન ઓન ચાલે.
આ તારું બહુ જોરાવર છે ભા.
હાડુ અમે કરીએ.
હા, આયા આયા આયા.
પણ તમે ઉભા તમે ઉભા રહો.
ના ના ના, અમે તો
ના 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 હાડુ
અરે તમે ઉભા રહો.
જઈએ છીએ.
હાડુ ના ના
અરે હેડો લે.
અરે મારે બી મારે હું હાડુ ઉભા રહો યાર.
હાડુ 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 હાડુ.
એસ કે સિકોતર ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.